રાજકોટ પોલીસ કમિશનર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. ધરોહર લોકમેળા 2024 અન્વયે પોલીસ દ્વારા કરવામાં આવેલી તૈયારી અનુસંધાને પોલીસ કમિશનર કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. સ્ટોરી રિપોર્ટ બાય કે કે ચોકસી સાથે સંદીપ ચાવડા, રાજકોટ.
આગામી તારીખ 24 ઓગસ્ટથી 28 ઓગસ્ટ દરમિયાન રાજકોટ શહેરમાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં ધરોહર લોકમેળો 2024નું આયોજન કરવામાં આવનાર છે. જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે અને લોકમેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે જાહેર જનતાને નીચે મુજબની અપીલ કરવામાં આવે છે. આ વખતે એન્ટ્રી અને એક્ઝિટ બે અલગ અલગ સેગમેન્ટના ગેટ નક્કી કરવામાં આવેલા છે. ગેટ નંબર 1 જે ફનવર્લ્ડની બાજુમાં છે અને ગેટ નંબર 4 જે રમેશભાઈ પારેખ ઓપન થિયેટરની પાછળ આવેલ છે, એમને એન્ટ્રી ગેટ તરીકે નક્કી કરવામાં આવેલ છે. અને ગેટ નંબર 2 જે પોલીસ હેડક્વાર્ટર સર્કલની બાજુમાં આવેલ છે અને ગેટ નંબર 3 જે જૂના એનસીસી ચોકની બાજુમાં આવેલ છે, એમને એક્ઝિટ ગેટ તરીકે નક્કી કરવામાં આવેલ છે. આ વખતે ઇમરજન્સી ગેટ પણ ડેઝિગ્નેટ કરવામાં આવેલા છે. ફનવર્લ્ડ તથા પોલીસ હેડક્વાર્ટર સર્કલની વચ્ચે એક ઇમરજન્સી એક્ઝિટ અને પોલીસ હેડક્વાર્ટર સર્કલ અને જૂના એનસીસી સર્કલની વચ્ચે એક ઇમરજન્સી એક્ઝિટ આવેલ છે, જેનો ઉપયોગ ઇમરજન્સીમાં કરી શકાય. અને રેસકોર્સ ગ્રાઉન્ડમાં ઇમરજન્સીમાં બહાર જવાનું થાય તો ગ્રાઉન્ડની ચારેય બાજુ ઇમરજન્સી ગેંગવે બનાવવામાં આવેલ છે, ત્યાંથી ઝડપથી અડચણ વગર ગ્રાઉન્ડની બહાર નીકળી શકાય. અને બાળકો માટેની સુરક્ષા અને એમની સેફ્ટી એન્ડ સિક્યોરિટી માટે અમુક સૂચનાઓ છે. કોઈ પણ બાળક ગુમ થાય અથવા કોઈ પણ વસ્તુ ગુમ થાય તો એના માટે રેસકોર્સ મેદાનમાં ફનવર્લ્ડની બાજુમાં ગેટ નંબર 1માં પાસે પોલીસ કંટ્રોલ ડોમ તથા રમેશભાઈ પારેખ ઓપન થિયેટરની બાજુમાં એક પોલીસ કંટ્રોલ રૂમ આવેલ છે. આમાં આપ ઝડપથી સૂચના આપી શકો છો પોલીસને. અને કોઈ પણ બાળક મેળામાં ખોવાય તો પોલીસ કંટ્રોલ રૂમ મારફતે એમનો સંપર્ક કરીને એમને ગોતવામાં આવશે. અને આ બાબતે લોકો દ્વારા તકેદારી રાખવા માટે અમુક સૂચનાઓ છે. નાના બાળકોને મેળામાં જે લાવવાનું થાય તો એમના ખિસ્સામાં એમના વાલીનું નામ અને મોબાઈલ નંબર લખેલી એક ચિઠ્ઠી મૂકવા માટે હું અપીલ કરવા માગું છું, જેથી કોઈ બાળક મળી આવે તો પોલીસ એમના વાલીનો ઝડપથી સંપર્ક કરી શકે. અને મહિલા સુરક્ષા બાબતે આ વખતે બે એન્ટી રોમિયો સ્ક્વોડની વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં એક મહિલા પીએસઆઈ અને 4 મહિલા પોલીસ કર્મચારી ખાનગી કપડામાં ત્યાં પેટ્રોલિંગ કરશે અને કોઈ મહિલાઓની છેડતી અથવા ચેન સ્નેચિંગ જેવા બનાવ ના બને એમને અટકાવવામાં આવશે. બાકી અસામાજિક તત્વો માટે અને ટપોરીઓ માટે પણ 4 અલગ અલગ ટીમો ત્યાં કાર્યરત કરવામાં આવેલી છે, જેમાં પીએસઆઈ કક્ષાના અધિકારી તથા 4 પોલીસ અધિકારી પોલીસ કર્મચારી ખાનગી કપડામાં રહેશે અને ખિસ્સા કાતરું, ટપોરી, મોબાઈલ ચોર, પાકેટ ચોર એવા માણસોની ઉપર વોચ રાખશે અને એમને ડિટેન કરશે. અને એમના સિવાય રાજકોટ શહેરના તમામ પોલીસ સ્ટેશન અને આજુબાજુના જિલ્લાઓમાંથી એલસીબીના અમુક અમુક માણસો જે રીઢા ગુનેગારોને ઓળખે છે, એમને પણ અહીંયા બોલાવવામાં આવેલા છે, જે ગેટ ઉપર તથા મેદાનમાં સતત પેટ્રોલિંગ રાખશે અને શંકાસ્પદ માણસો ઉપર વોચ રાખીને એમને ડિટેન કરશે. લોકો દ્વારા આ બાબતે અમુક અમુક તકેદારી રાખવાની જરૂર છે, જેમાં પોતાનો કિંમતી સામાન અથવા મોબાઈલ અથવા પાકીટ જે છે એ હું અપીલ કરવા માગું છું કે એ સાચવીને રાખે અને ખાસ કરીને મોબાઈલ તથા પાકીટ પાછળના ખીચામાં ના રાખે, જેથી એમની ચોરીનો બનાવ અટકાવી શકાય. અને લોકમેળાની અંદર આવતા લોકોએ શક્ય હોય ત્યાં સુધી સોના ચાંદીના દાગીના અથવા કિંમતી વસ્તુ પોતાની સાથે પહેરવાનું લાવવાનું ટાળવું હિતાવહ છે. અને પાકીટમાં કિંમતી વસ્તુઓ, વધુ રોકડ રકમ અથવા અગત્યના દસ્તાવેજ નહીં રાખવા, જેથી એમની ચોરીના બનાવો અટકાવી શકાય. અને ટ્રાફિક વ્યવસ્થા બાબતે મહેરબાન પોલીસ કમિશનર શ્રી રાજકોટ શહેર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવેલો છે અને પાર્કિંગ સ્થળો પર રાજકોટ શહેર પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાઓની ગોઠવણ પણ કરવામાં આવેલી છે અને બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે. અને જે ડેઝિગ્નેટેડ પાર્કિંગ છે એમના સિવાયની જગ્યા પર કોઈ વાહન પાર્ક કરવામાં આવશે તો એમની ટોઈંગ કરીને એમને દંડ કરવામાં આવશે. અને પાર્કિંગમાં વાહન પાર્ક કરતી વખતે લોકોથી મારી અપીલ છે કે પોતાનો બાઇકનો હેન્ડલ લોક કરે અને નંબર પ્લેટ વગરના વાહનો ત્યાં પાર્ક ના કરે, કેમ કે નંબર પ્લેટ વગરના વાહનોની ચોરીની શક્યતાઓ વધારે હોય છે. અને જે ડેઝિગ્નેટેડ પાર્કિંગ છે એમાં અંદર જ વાહન પાર્ક કરે, રોડ ઉપર ખુલ્લામાં વાહન પાર્ક કરીને ન જતા રહે. એમના સિવાય અમુક બાબતો છે જેનાથી હું જાહેર જનતાને વાકેફ કરવા માંગુ છું. ગેટ નંબર 2 જે પોલીસ હેડક્વાર્ટરની બાજુમાં છે, આમાં એક હેલ્થ કેમ્પ માટેનો ડોમ આવેલો છે, તો કોઈ પણ મેડિકલ ઇમરજન્સી કોઈને થાય તો ત્યાં સંપર્ક કરી શકાય. મેળા દરમિયાન કોઈ પણ પ્રકારની અફવા ઉપર ધ્યાન આપવું નહીં અને કોઈ પણ બાબતથી પેનિક થવું નહીં. કોઈ પણ એવી અનબનાવ સંબંધી કોઈ બાબત આપના ધ્યાનમાં આવે તો પોલીસનો તરત જ ધ્યાન દોરવાનું. અને રેસકોર્સ ગ્રાઉન્ડમાં ચારો કોર્નર ઉપર એક એક ફાયર ફાઇટર અને એક એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને લોકમેળા દરમિયાન કોઈ પણ આગનો અથવા કોઈ પણ કન્ટિન્જન્સીનો બનાવ બને તો કંટ્રોલ રૂમ તરફથી જે સૂચનાઓ આપવામાં આવે એમનો સાંભળીને એમનું અવશ્ય પાલન કરવાનું રહેશે. અને ગ્રાઉન્ડમાં ભીડ ના વધે એના માટે ગ્રાઉન્ડની બહાર રેસકોર્સ રોડ ઉપર હોલ્ડિંગ એરિયા પણ બનાવવામાં આવેલા છે. હોલ્ડિંગ એરિયામાં ભીડને નિયંત્રણ કરવા માટે આપને જે પણ સૂચનાઓ આપવામાં આવે પોલીસ દ્વારા તો એમને પૂરેપૂરો સહકાર આપવો અને મેળાની જગ્યામાં ભીડ ઓછી થાય એના માટે ત્યાં બહાર હોલ્ડિંગ એરિયામાં લો એન્ડ ઓર્ડરના ઇસ્યુ ક્રિએટ નહીં કરવા માટે હું આપને અપીલ કરવા માંગુ છું.
આ દર વર્ષે આ સાતમ આઠમનો જે મેળો થાય છે અને જનરલી આપણે જે પાર્કિંગ પ્લેસીસ દર વર્ષે હોય છે એ જ છે, પણ છતાં પણ હું રેડિયો ફ્રેન્ડ્સ માટે બોલી દઉં છું. હું આ જે પાર્કિંગ પ્લેસની જે વિગત છે એ આપણા પત્રકાર જે ગ્રુપ છે એમાં પણ મૂકીશ. આ ચૌધરી હાઈસ્કૂલ ગ્રાઉન્ડ છે ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્કિંગ માટે. સર્કિટ હાઉસ સામે મેમણ બોર્ડિંગનું ગ્રાઉન્ડ છે એ છે બીજું. ત્રીજું છે એસબીઆઈ બેંક સામે શારદા બેંક પાસેનું ગ્રાઉન્ડ છે. નવી કલેક્ટર કચેરી સામેનું ગ્રાઉન્ડ છે. સર્કિટ હાઉસ સામે આકાશવાણીની દિવાલ છે, ત્યાં પાર્કિંગ છે. નહેરુ ઉદ્યાન બહુમાળી ભવન સામે છે પાર્કિંગ. બાલભવન મેઇન ગેટથી આર્ટ ગેલેરી સુધીના રોડ ઉપર પાર્કિંગ છે. કિશનપરા ચોક એજી ઓફિસની દિવાલ પાસે છે. કિશનપરા ચોક સાયકલ શેરિંગવાળી જગ્યાએ પાર્કિંગ છે. જૂની કેન્સર હોસ્પિટલનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે. કેપિટલ હોટલ પાછળનું જે ગ્રાઉન્ડ છે ત્યાં પાર્કિંગ છે. એરપોર્ટ ફાટકથી આમ્રપાલી ફાટક પૂર્વ બાજુનો જે રેલવેનો પટ્ટો છે એને સમાંતર છે, ત્યાં પણ પાર્કિંગ છે. આયકર વાટિકા સામે ખુલ્લી જગ્યા પાસે રિલાયન્સના ગ્રાઉન્ડ છે, ત્યાં પાર્કિંગ છે. એરપોર્ટ ફાટકથી શ્રેયસ સોસાયટી પાસે ગુજરાત રાજ્ય સહકારી કૃષિ અને ગ્રામીણ વિકાસ બેંકનું ગ્રાઉન્ડ છે, એમાં પાર્કિંગ છે. અને હોમગાર્ડ ઓફિસર કોલોની બહુમાળી ભવન છે, એમાં સરકારી વાહનો માટે પાર્કિંગ છે. પત્રકાર મિત્રો માટે જે એસપી રૂરલ સાહેબની જે બંગલો છે એ ગલીમાં આપણે દર વખતે હોય છે, ત્યાં જ એમનું પાર્કિંગ છે. હવે બીજું જે ડાયવર્ઝનની વાત કરીએ તો આ પોલીસ હેડક્વાર્ટર સર્કલ પાસે પોલીસ હેડક્વાર્ટરથી લોકમેળાના મેઇન ગેટ તરફ વાહન જવા દેવામાં નહીં આવે, એટલે ત્યાં બેરિકેડ હશે. બહુમાળી ભવન ચોકમાં બેરિકેડ કરી વાહન મુખ્ય ગેટ તરફ નહીં જવા દેવા માટે બેરિકેડ હશે. જૂની એનસીસી ચોક છે ત્યાં પણ બેરિકેડ હશે અને આગળ નહીં જવા દેવામાં આવે. મારુતિનગર શેરી નંબર 1 નટરાજ ગોલ સામે એરપોર્ટ રોડથી બેરિકેડથી રોડ બંધ કરી દેવામાં આવશે. બેંક ઓફ ઇન્ડિયા અધિકારી નિવાસસ્થાનવાળી શેરી Shreyas society, racecourse ring road traffic બંધ કરવા માટે ત્યાં પણ બંધ હશે. મેયર બંગલાવાળી જે શેરી છે ત્યાંથી પણ બંધ કરવામાં આવશે. જિલ્લા પંચાયત ચોક છે ત્યાંથી પછી જરૂરિયાત મુજબ આગળ બંધ કરવામાં આવશે. રૂરલ એસપી સાહેબના બંગલાવાળી શેરીના ખૂણે પણ પ્રેસ મીડિયાને આ પાર્કિંગ આમાં આપેલો પ્રેસના કાર્ડ જોઈને જ એમાં આવવા દેવામાં આવશે. રેસકોર્સ ગ્રાઉન્ડ લોકમેળાના મુખ્ય ગેટથી ગોસલિયા માર્ગ, આમાં પણ બેરિકેડ કરી અને વાહનને રોકવામાં આવશે. ટ્રાફિક ઓફિસની સામે એસીપી ટ્રાફિક ઓફિસની સામે રૂડા બિલ્ડિંગથી જે ટ્રાફિક છે એ પછી પીએચક્યુ તરફ જવા દેવામાં નહીં આવે. સીઆઈડી આઈબી ઓફિસવાળો જે ચોક છે ત્યાંથી રૂરલ એસપી સાહેબના બંગલા તરફ વાહન જવા દેવામાં નહીં આવે. સૂરજ એક એપાર્ટમેન્ટ સામે શ્રોફ રોડ, ત્યાં પણ ટ્રાફિક બંધ કરવામાં આવશે. ચાણક્ય બિલ્ડિંગ ચોક છે ત્યાંથી બહુમાળી ચોક તરફ વાહન જવા દેવા નહીં આવે. રહેણાંક અને નોકરી કરતા હોય તેઓના I card અને મુક્તિ પાસના આધારે એમને પ્રૂફ જોઈને જવા દેવામાં આવશે. સર્કિટ હાઉસ સામેની શેરી બેરિકેડથી બંધ કરી અને ગેલેક્સી બારમાળ બિલ્ડિંગ તરફ જરૂર જણાય ત્યારે વાહન જવા દેવામાં આવશે, બાકી જવા દેવામાં આવશે નહીં. અને I card અને મુક્તિ પાસ અને રહેઠાણનું પ્રૂફ જોઈને જવા દેવામાં આવશે. અને I card વાટિકા પાસે રિલાયન્સ ગ્રાઉન્ડ છે ત્યાં ગેલેક્સી આટલી આટલી જગ્યાએ છે. બહુમાળી ભવન ચોક વાહન બંધ કરી, બેરિકેડથી બંધ કરી અને બહુમાળી ભવન ચોક તરફ વાહન નહીં જવા દેવામાં આવે. તો આ Amrapali underbridge, racecourse ring road, ત્યાં જરૂરિયાત જણાય આમ્રપાલી અંડરબ્રિજથી બેરિકેડ કરવામાં આવશે. આ સિવાય બીજું ખાસ કરીને બીજા ફેરફાર નથી, પણ એસટીનો જે રૂટ છે, ખાસ કરીને મોરબી અને જામનગર તરફથી જે વાહનો આવે છે, તો એના માટે આપણે સાંઢિયા પુલનું અત્યારે કામ ચાલે છે, તો એ બંધ છે. તો એના સંદર્ભમાં આપણે એને માધાપર ચોકડીથી રૈયા ચોકડી ઓવરબ્રિજ, રૈયા ચોકડી ઓવરબ્રિજ, ઇન્દિરા સર્કલ, કોટેચા ચોક, મહિલા અંડરબ્રિજથી ટાગોર રોડ, એસ્ટ્રોન ચોક, વિરાણી સ્કૂલ, ભારત ફાસ્ટ ફૂડ, હરિહર ચોક, યાજ્ઞિક રોડથી એસટી બસ તરફનો રૂટ ગોઠવવામાં આવેલો છે.